ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, અચ્છા ગાંધી મંદિર, અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરે જશે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી આપણે અહીંથી સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, જોઈ શકો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજે બિલકુલ ટ્રાફિક નથી રોજ કરતા, જોઈ શકો મિત્રો. ચાલો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આજે ખૂબ ઓછા લોકો લાઈવમાં જોડાના છે, હજી સુધી જોડા નથી મિત્રો. તો અહીંથી હવે સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. જો ઝડપથી બીજા મિત્રો જોડાઈ જાય મિત્રો આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય એમને જણાવવાનું કે મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો મિત્રો. અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું.
કમળ પાણી
ચાલો મિત્રો, તો ફરી નવા મિત્રોને જણાવવાનું મિત્રો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિર તરફ જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન. ચાલો, આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, તો ફરી જે નવા મિત્રો હોય એમને જણાવો કે મિત્રો ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. નજીકથી ધ્યાન મંદિરના લાઈવ દર્શન, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો.
કરુણા સિંધુ ભરા જય હરણ પ્રભુ રામ તવ અપરાધ વિહો, અપરાધ વિહો.
તો મિત્રો, નવા મિત્રોને ફરી જણાવો કે મિત્રો ચેનલમાં પહેલી વાર જોડાવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરુણા સિંધુ રામ ચરણ પંકાજ લંકા ચલ રાજ તુમ કરો દેહ સિદ્ધ હનુમાન મન કહી દસ જન્મ રામ કલંકા.
તો આજના લાઈવ દર્શન. ચાલો, વડની અંદર બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો.
રામ નામ બિન બિલાય પ્રભુ વિચાર ચાર વિચાર ત્યાગ મદ મોહા.
હાસી લાલ લીટો છે ને વેસ્ટમાં એક છે એક
બસન હીન નહીં કાહ સુરા સબ સંત રાજ કર.
નેણ.
રામ વિમુખ સંપતિ સીતારામ
આ હું લાલ લીટા મારે.
હા, દેખાડો દેખાડો.
તો મિત્રો, આજના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો, બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે.
લંકાઈ ગુણ કરો રામ વિમુખ સંપતિ પ્રભુ સંપતિ પ્રભુ.
તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ગંગા વિહાર કરો સજન જિન્હ ચરિત નહીં નાહે.
અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.
રાય પુનિત કાર્તિકય પુનિત મંગલ હર નર હર હર.
વડની અંદર બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
પવન મંદ સુગંધ શીતલ હરણ મંદિર શોભિતાન નિકટ ગંગા કહત નિર્મલ હરિ બદ્રીનાથ વિશ્રામ.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. આ વડ છે, વડમાં તમે મિત્રો ધ્યાનથી જુઓ તો બાપાના દર્શન થાય છે.
રામ વિમુખ સંપતિ પ્રભુ દાવ
બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાય. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
જાય રહી પાર જલ પાય.
ચાલો, હવે અહીંથી આપણે મિત્રો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું.
સજન ગુણ જિન ચરિત નહીં નાહી બારસી ગય પુનિત વહી બારસી ગય પુનિત વહી સુખા.
વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત 2 થી 5 મિનિટ લઈશું અને બીજા મંદિરના દર્શન કરાવી દઈશું. ચાલો, તો ધીમે ધીમે આગળ જઈએ. તો અહીંથી મંદિર જોઈશું મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે.
તો આજના સુંદર મજાના મંદિરના દર્શન અને નવા મિત્રો હોય એમને જણાવવાનું મિત્રો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો અહીંથી આપણે ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવશું. અહીંથી સુંદર મજાની કોતરણી કામ પણ જોઈ શકો છો કે કોતરણી કામ છે સુંદર મજાની છે મિત્રો. બાપાનો રિંકેશ પટેલ, બાપાનો આશીર્વાદ છે મારા જીવન પર. ખૂબ ખૂબ હા સારું મિત્રો. તો આજના લાઈવ દર્શન ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, અને ફરી એકવાર જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાય છે. સવારે 7:10 અથવા તો 15 લાઈવ કરાય છે અને સાંજે 8:30 લાઈવ કરાય છે. ટાઈમ હોય તો બંને ટાઈમે જોડાઈ શકો છો. ટાઈમમાં થોડુંક 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો કામકાજના લીધે. તો જે નવા મિત્રો છે એને જણાવી દઈએ ફરીથી કે ચેનલમાં પહેલી વાર જોડાઓ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખશું. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. તમારા બધા મિત્રોનો દિવસ શુભ રહે. કેયુરભાઈ, બાપા સીતારામભાઈ, જય બજરંગદાસ બાપા. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. સાંજે પાછા 8:30 બાજુ લાઈવમાં મળીએ મિત્રો. તો રાત્રે 8:30 લાઈવમાં મળીશું. તો લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, આપણો દિવસ શુભ રહે. અને નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખશું. સાંજે રાત્રે 8:30 ફરી પાછા લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ. કાંતિભાઈ પટેલ હરિપુરાથી લાઈવમાં જોડાયા, તેમને પણ બાપા સીતારામ. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
સબ કહો સૌ કહો. જય ભોલે ભગવાન.